નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જ્ઞાન સહાયક પ્રાથમિક અને માધ્યમિક બાબતે અગત્યની સૂચના જાહેર કરવામાં આવી છે, લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ બંને જગ્યાએ તમે અવશ્ય રીતે મિત્રો જોઈન ન થાય તો જોઈન થજો, કેમ કે તમને હર પલની હરેક માહિતી જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક કોઈ પણ ગ્રાન્ટેડ સ્કૂલમાં કોઈ પણ ભરતી આવે તો અમને જાણ કરવામાં આવશે. તો અવશ્ય તે મિત્રો તે ચેનલ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તે પણ ગ્રુપમાં જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તેમ કે મિત્રો, જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક બાબતે લેટેસ્ટ પરિપત્ર તમે જોઈ શકો છો. અહીંયા કે અગત્યની સૂચના છે કે જ્ઞાન સહાયક માધ્યમિક વિભાગમાં પસંદગી થયેલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલ ઉમેદવાર ઓનલાઈન વેરિફિકેશન થયા બાદ પોતાની પસંદગી થયેલ શાળામાં જઈને હાજર થવાનું રહેશે અને સંબંધિત સંસ્થાઓમાં જઈને જ્ઞાન સહાયક કરારની શરતો તે નકલમાં સંસ્થા પ્રમુખ મંત્રીના સહી સિક્કા કરાવવાનું રહેશે, જે પૈકી એક નકલ પોતાની પાસે, બીજી નકલ સંસ્થાની પાસે અને ત્રીજી નકલ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરીમાં જમા કરવાની રહેશે. અને આ સાથે જ હાજર રિપોર્ટ તેમજ પોતાનું બેંક ખાતાની વિગત દર્શાવતું પ્રથમ પેજનું નકલ જમા કરવાનું રહેશે. તો મિત્રો, જ્ઞાન સહાયક માધ્યમિક બાબત લેટેસ્ટ પરિપત્ર, લેટેસ્ટ સૂચના, અગત્ય સૂચના તમે કહી શકો છો કે ઓનલાઈન વેરિફિકેશન થયા બાદ તમારી કરાર અને શરતો તે નકલમાં તે નકલ આપવાની છે. એક તમારી પાસે, એક એક પ્રમુખ મંત્રી પાસે, શિક્ષણ અધિકારી પાસે તમારી ત્યાં પહોંચાડવાની રહેશે. સાથે સાથે મિત્રો, જેમને પગાર બાબતે પગાર લેવા માટે, સેલરી લેવા માટે તમારે જે પ્રથમ પેજનું પ્રથમ તમારે જે પોતાની બેંકની પોતાની બેંક ખાતાની વિગત દર્શાવતું પ્રથમ પેજનું પેજ જમા કરવાની નકલ ઝેરોક્ષ તમારે ત્યાં પહોંચવાની રહેશે. તો મિત્રો, આ હતી અગત્યની સૂચના. આવીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very.